હાલો તો આવું કંઈક થોડું ઘણું હલકો ખોરાક જમી લઈએ. હવે આપણે થોડુંક જ દૂર છે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ શનિદેવના મંદિરે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રસ પીવા અને અહીંયા છે ને કંઈક અલગ રીતે જ રસ પીવાનો. જો મિત્રો, આપણે રસ પીવા ઊભા હતા, ત્યાં જો આપણે મીઠા કાતરા મળી ગયા છે.
હેલો મિત્રો, તો નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ શિરડી દર્શન કરી અને જઈ રહ્યા છીએ આપણે શનિદેવ શનિ શિંગણાપુર. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે અત્યારે નીકળી ગયા છીએ શનિદેવના દર્શન કરવા માટે, શનિદેવ શિંગણાપુર. જોડાયેલા રહેજો ચેનલની સાથે.
મિત્રો, અમે જતા હતા શનિદેવ, તો અહીંયા રસ્તામાં જોયું આ બધું મશીનરી, તો હોપારીના મશીનનું પૂછવા આવી ગયા છે. હોપારીનું મશીન મૂકો પૂરતાના માંડવી ફોલવાનું મશીન ધ્યાનમાં આવ્યું છે. આમાં માંડવી નાખીને આમ કરો તમે આવી રીતે, એટલે એ ફોલાઈ જાય. ઘણી બધી મશીનરી, બહુ મશીનરીનું મોટું કામકાજ છે. મિત્રો, અમે રસ્તામાં જતા હતા તો આગળ એક છે ને ફરસાણની દુકાન મળી. કેમ કે અહીંયા યાર હોટલમાં જમવાની બહુ તકલીફ પડે છે, કેમ કે બધું છે ને મરાઠી જ, આપણું ગુજરાતી કે એવું કંઈ નામો નિશાન નથી. અમુક જગ્યાએ બનાવે છે પણ એમાં કંઈ મજા નથી આવતી. એટલે અમે છે ને ફરસાણવાળાની ત્યાં અને બીજો ફ્રૂટ ને એવું બધું લાવ્યા છીએ. તો હવે નિરાંતે બેઠીને થોડુંક પેટનો ખાડો પૂરી લઈએ, પછી આગળ જઈએ અને ત્યાં ક્યાંય મળે જમવાનું ગોઠવ. હાલો તો આવું કંઈક થોડું ઘણું હલકો ખોરાક જમી લઈએ, કેમ કે અહીંયા યાર ગુજરાતી મળવું બહુ મુશ્કેલ છે અને અમે ગુજરાતી ગોતી ગોતીને થાક્યા છીએ અને હવે થોડી ઘણી ભૂખ લાગી છે. તો શનિદેવના મંદિરે પહોંચાઈ જાય ત્યાં સુધી કંઈક ટેકો કરી લઈએ. હાલો તો મિત્રો, નાસ્તો કરી લીધો છે ને હવે પાછા નીકળી ગયા છીએ આપણે શનિદેવના રસ્તે.
તો મિત્રો, રસ્તામાં આપણે સીએનજી પુરાવા માટે અત્યારે ઊભા રહ્યા છીએ. માંડ માંડ સીએનજી પંપ મળ્યો છે. બે સીએનજી પંપ આવ્યા, પણ એક સીએનજીમાં તો બહુ ટ્રાફિક હતી. અને અત્યારે આ એક સીએનજી પંપ હતો, એ સીએનજી પંપ બંધ હતો, પણ આ પંપ ચાલુ છે. આપણે અત્યારે અહીંયા આવી ગયા છીએ. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ પાછળ સોફાવાળી સીટે. અહીંયા ગાડીમાં એક સોફો છે, ઊંઘ આવતી હોય એને સૂઈ જવાનું. એટલે આપણે અત્યારે આવી ગયા છીએ પાછળ સોફાવાળી સીટે. તો તમને દેખાતું હોય છે પાછળ આપણે રોડ. હવે આપણે થોડુંક જ દૂર છે શનિદેવ, તો આપણે ત્યાં પહોંચી અને પછી તમને દર્શન કરાવીએ. તો ત્યાં તો કાંઈ ફોનની ને એવું કાંઈ પ્રતિબંધ નથી, એટલે તમને વ્યવસ્થિત દર્શન કરાવીશ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, જોડાયેલા રહેજો. હવે આપણે ડાયરેક્ટ મળીશું શનિદેવ મંદિર. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ શનિદેવના મંદિરે. અને શનિદેવના મંદિરનો વ્યૂ તમને હું બતાવું. આવો કંઈક મંદિરનો વ્યૂ છે, જોઈ શકો છો તમે, આ રીતના છે. ફાઇનલી આપણે પહોંચી ગયા, કેમ કે હું ગાડીની અંદર સૂઈ ગયો એટલે શૂટ નથી લઈ ગયો. પણ તો મિત્રો, અહીંયા તમે જેવા ગેટની અંદર એન્ટર થાઓ ને એવા બધા તમારે શું કહેવાય શોપિંગ સેન્ટરવાળા ને એ બધા તમારે આડા ફરીને તમને એમ કહેશે ગાડી અહીંયા પાર્કિંગ કરી દો, મંદિરનું પાર્કિંગ બંધ થઈ ગયું છે ને બંધ કરી દીધું છે, અહીંયા પાર્કિંગ કરી દો ને અહીંયા ફ્રીમાં છે ને પૈસા નહીં લાગે. તો ત્યાં કોઈનું સાંભળવાનું નહીં, તમારે સીધું ડાયરેક્ટ મંદિરની બાજુમાં આવી જવાનું. ત્યાંથી સાઈડમાં મંદિર બાજુ રોડ જાય છે, ત્યાં મંદિરની બાજુમાં આ પાર્કિંગ છે. જુઓ તમે, વ્યવસ્થિત તમારી ગાડી તમે પાર્કિંગ કરી શકો છો આ મંદિરની બાજુમાંથી. ત્યાં આવવા દેવાની ગાડી. એવડે એ લોકો બધા કહે કે આમ છે ને તેમ છે ને ફલાણું ને ઠીકણું, પણ કોઈનું સાંભળવાનું નહીં. અને હવે આપણે જઈએ છીએ શનિદેવના દર્શન કરવા માટે, તો જોડાયેલા રહેજો. આ છે રોડ, રોડની આ બાજુ આ રોડ છે. રોડથી તમે આ સાઈડ આવો એટલે અહીંયા સીધે આવી તો દિવાલે દિવાલે એમનેમ આવવા દેવાનું. ત્યાં આમનામ ગાડીમાં પાર્કિંગ કરી દેવાનું, અહીંથી આમ ગાડી પાર્ક કરી દેવાની. ગાડી પાર્ક કરી અને અહીંયા આગળ જ છે ગેટ, આપણે જવાનું ગેટ ઉપર. ગેટ અને આ બાજુ બધું જે હતું ને આ બધું ડેવલપ થઈ ગયું છે, બહુ સરસ મજાનું બનાવી દીધું છે. આપણે સીધું અહીંથી ગેટેથી સીધી આ બાજુ અંદર જવાનું, અહીંથી અંદર સીધે સીધું ત્યાં આપણે દર્શન કરવાના. એની અંદર એન્ટર થાવ એટલે આવું કંઈક સરસ મજાનો વ્યૂ જોવા મળે તમને. અહીંયાથી અંદર જવાનું આપણે, અહીંયાથી અંદર જવાનું. મેઇન ગેટથી આપણે અંદર જવાનું.
તો મિત્રો, આપણને જે સામે દેખાય છે ને તે મંદિરનો મેઇન ગેટ છે. આપણે અહીંયાથી ચાલી અને મંદિરના મેઇન ગેટની અંદર થઈ અને દર્શન કરવા જવાનું.
મેઇન ગેટથી આપણે અંદર જવાનું.
અને સામે છે ને તેલ અને પૂજા માટેનો જે સામાન મળે એની શોપ છે. આ છે મેઇન ગેટ. આપણે અહીંયાથી દર્શન કરવા માટે જવાનું છે. તો હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે, જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે મેઇન ગેટની અંદર હવે જઈએ છીએ અને મેઇન ગેટની અંદર આવતાની સાથે જ શ્રીફળ કે એવું કંઈ હોય તો અહીંયા કેરેટ મૂકેલા હોય છે, ત્યાં આપણે રાખી દેવાનું, પછી આગળ જવાનું છે.
શનિદેવ મેન સ્થાનક. આપણે શનિદેવ આજુબાજુ પહોંચવા આવી ગયા છીએ. શનિદેવ પહોંચવા આવી ગયા છીએ. એટલું છે મિત્રો, તેલ એથી અર્પણ કરાવે એટલે અહીંયા તેલ ઉતાર ચડાવી દેવાનું છે. આપણે તેલની બોટલ આવ્યા છે, આપણે અહીંયા તેલ ચડાવી દઈશું. ચાલો આપણે તેલ ચડાવી દઈએ અને પછી દાદાના દર્શન કરીએ. શનિ મહારાજના ચડાવી દઈએ. હવે કરાવું છું તમને. હવે આપણે કરીશું ભગવાનના દર્શન. ચાલો તો મિત્રો, બાબાના દર્શન કરી લીધા, શનિદેવના બધા દર્શન કરી લીધા. બધાના દર્શન કરીને ખૂબ આનંદ થયો હશે અને અમને પણ દર્શન કરી અને ખૂબ ખૂબ આનંદ થયો. અને હવે આપણે દર્શન કરીને જઈએ છીએ બહાર. અહીંયા ફાઇનલી બહાર ગેટની બહાર આવી ગયા છીએ અને તમે પાછળ તમે જોઈ શકો છો શનિદેવ મંદિર. અને મિત્રો, અહીંની એક માન્યતા એવી છે કે અહીંયા કોઈ પણ જગ્યાએ દુકાનોમાં કે મંદિરોમાં ક્યાંય તાળું નથી દેવાતું. એક કોઈ દિવસ ક્યારેય અહીંયા તાળું ક્યાંય નથી લગાવવામાં આવતું. અહીંની એક માન્યતા છે. અને શનિદેવનો એટલો હાથ છે કે અહીંયા ક્યાંય પણ જગ્યાએ મને મારા અંદાજથી અહીંયા દરવાજા જ નથી ક્યાંય, અહીં દરવાજા જ નથી ક્યાંય. મેં જોયું પણ અહીંયા ક્યાંય દરવાજા મને નથી દેખાતા. એટલે અહીં કોઈ પણ જગ્યાએ તાળું લગાવવામાં નથી આવતું. અને હવે આપણે જઈએ છીએ બહારની સાઈડ.
ચાલો તો મિત્રો, દર્શન કરી લીધા છે શનિદેવના. હવે આપણે જઈએ છીએ, ગાડી પાર્કિંગમાં પડી છે તે ગાડીએ, અને પછી ક્યાં જવું છે એ હવે આપણે નક્કી કરીએ. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, એમાં એવું થયું કે આપણે અંદર આવવાનું હતું ને એ ઓલા મેન ગેટ જ નતા આવ્યા. આપણે છે ને આ વીઆઈપી ગેટ છે અહીંયા, આપણે વીઆઈપી ગેટેથી અંદર વૈયા ગયા હતા અને હવે આપણે પાછા ત્યાંથી ત્યાંથી બહાર નીકળી ગયા છીએ. આપણી ગાડી અહીંયા પાર્ક કરેલી છે. તો મિત્રો, આ છે મંદિરનો મેન ગેટ. અહીંયા પણ પાર્કિંગ ને એવું બધું છે, પણ આપણે જતા રહ્યા હતા વીઆઈપી જે પાર્કિંગ હતું અને વીઆઈપી જે ગેટ હતો ત્યાં વયા ગયા હતા આપણે. પણ કાંઈ વાંધો નહીં, આપણે દર્શન થઈ ગયા છે. અને હવે આપણે છે ને ગરમી બહુ છે તો ક્યાંક રસનો શીશુડો હોય ત્યાં ઠંડો ઠંડો રસ પીવા જઈએ છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રસ પીવા અને અહીંયા છે ને કંઈક અલગ રીતે જ રસ બનાવે. જો મિત્રો, જોવો તમે રસ કઈ રીતના નીકાળે છે, જો. આ રીતના એ રસ નીકાળે જો. તો મિત્રો, આપણે રસ પીવા ઉભા રહ્યા હતા ને, મહારાષ્ટ્રમાં પણ મીઠા કાતરા જોવા મળ્યા છે. આમ તો જો અહીંયા કોઈ ખાતા નહીં હોય મને એવું લાગે છે. તો મિત્રો, આપણે રસ પીવા ઉભા હતા ત્યાં જો આપણે મીઠા કાતરા મળી ગયા છે. અહીંયા મહારાષ્ટ્રમાં બી મીઠા કાતરા આપણને મળી ગયા છે. તો હવે આપણે રસ પી લીધો છે. તો મિત્રો, આપણે ફાઇનલી શનિ મહારાજના દર્શન કરી લીધા, શનિદેવના દર્શન કરી લીધા અને હવે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા રાખીએ છીએ વિડીયો જોવાની તમને મજા આવી છે, ભગવાનના દર્શન કરીને તમને મજા આવી હશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો, જેથી કરીને બીજાને પણ દર્શન થાય ભગવાન શનિદેવના. ચાલો તો જય માતાજી, જય શનિદેવ.